સુરતના ભાગોળ વિસ્તારમાં ટાવર રોડ પરના કોમર્સ હાઉસ શોપ્સ એન્ડ ઓફિસની ઓનર્સ એસોસિએશન દ્વારા ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન લિમિટેડ સામે ડ્રેનેજ લાઇનના નુકસાન અને બિલ્ડિંગને થયેલી હાનિના વળતરની માંગ કરવામાં આવી છે. 2022થી જીએમસીઆરસીની મેટ્રો કામગીરીને કારણે બિલ્ડિંગની ડ્રેનેજ લાઇન તૂટી હોવાનો આક્ષેપ છે, જેનું રિપેરિંગ હજુ સુધી થયું નથી. ઉપરાંત આર્યમાન આર્કેડ બિલ્ડિંગની ડ્રેનેજ લાઇનને કોમર્સ હાઉસની અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સાથે જોડવાથી ગંદા પાણીનો ભરાવો થયો છે, જેનાથી બિલ્ડિંગના પિલરોને નુકસાન થયું છે. આ નુકસાનની ભરપાઈ માટે જીએમસીઆરસીએલે કોઈ પગલાં લીધા ન હતા. હાલ એસોસિએશન દ્વારા જીએમસીઆરસીએલ અને મનપાને નુકસાનની ભરપાઈ, રિપેરિંગ અને વેપારીઓને વળતર આપવા તાકીદે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
સોરી, ટાવરથી સ્ટેશન રોડના ઉપર કોમર્સ હાઉસ તમારી બિલ્ડિંગ છે, 8 ફ્લોરની બિલ્ડિંગ છે, જ્યાં આગળ કોમર્શિયલ અને રેસિડેન્સ ફેમિલી રહી છે. ત્યાં આગળ 60 ફેમિલીના, એ બિલ્ડિંગમાં 60 ફેમિલી અમારી રહી રહી છે. જ્યારે મેટ્રોએ કામ શરૂ કર્યું હતું ત્યારે અમારી બિલ્ડિંગનું સ્ટેબિલિટી બરાબર હતી. એ લોકોના કામ થવાના કારણે અમારી બિલ્ડિંગને જર્જરિત થઈ છે, નુકસાન થયું છે, વાઇબ્રેશન આવ્યા છે અને અમારી બિલ્ડિંગોમાં ઘણા બધા ફ્લેટોમાં ટાઇલ્સ તૂટી ગઈ છે, સ્લેબ પડી ગયા છે અને નુકસાન અમારે થયું છે. તો આ લીધે અમને હવે મેટ્રો અમારે આ બિલ્ડિંગ ખાલી કરાવવાની સાજિશ કરી રહી છે અને અમને એ બાબતે એસએમસી થ્રુ નોટિસ આપીને અમને હેરાન કરી રહી છે. અમારા રેસિડેન્સની આ રજૂઆત છે સરકારને, પબ્લિકની રજૂઆત છે અમારા કે અમને ન્યાય આપે અને અમને આ કોમર્સ હાઉસમાંથી યોગ્ય રસ્તો અમને કરી આપે અને રેસિડેન્સને સરકાર, એસએમસી સહકાર આપે.
મારું નામ કરણ ઘનશ્યામદાસ ચોટાણી છે ને અમે સુડા ભવનમાં કેટલા વખતથી કમ્પેન્સેશન માટે અને ઉપર રેસિડેન્સવાળાના માટે ઘણી માંગણી કરી છે કે એ લોકોને ભાડું ચૂકવીને એ લોકો બીજી જગ્યાએ શિફ્ટિંગ કરવા માટે કરો. એ લોકો 3 મહિનાનું ભાડું આપવા તૈયાર છે. આજની તારીખમાં કોઈ કશે બી કોઈ ફ્લેટ ઓર્ડર જાય તો 11 મહિનાનું ભાડું એ લોકો ચૂકવવું પડે છે ને દલાલી ચૂકવવી પડે છે. એ પણ આ લોકો કંઈ સમજતા નથી, કોઈ વાતોને માનતા નથી કે 3 મહિના માટે બિલ્ડિંગ ખાલી કરી તમે એ રીતે સ્થાનિક રહેવાસી બીજી જગ્યાએ રહેવા જાઓ. કાં તો હવે એસએમસી દ્વારા નોટિસ મોકલાવી છે ને એ નોટિસના કારણે એ લોકો એમ કહેવા માંગે છે કે તમે આ બિલ્ડિંગ ખાલી કરો ને એસએમસીને મેટ્રો મળીને આ બધી અમારા માટે હેરાનગતિ કરી છે, એના માટે અમને ન્યાય મળે એવી અમારી અરજ છે.
સુધા ભવનમાં રજૂઆત કરવા આવ્યો.